ચાલો વિદ્યાર્થીઓ, ગઈકાલે વિજ્ઞાનના પાઠ નવમાં આપણે અનુકૂલન વિશે વાત કરી હતી. હવે એમાં આગળ જોઈએ કે જે તે વિસ્તારના પ્રાણીઓ છે તે જે તે વિસ્તારના વાતાવરણ અનુસાર પોતાના શારીરિક લક્ષણો ધરાવે છે, પરંતુ હજાર વર્ષોના હજાર વર્ષોના ગાળામાં જે તે વિસ્તારમાં પર્યાવરણમાં ફેરફાર થાય છે, તેથી અજૈવિક ઘટકો પણ બદલાય. જો પ્રાણીઓ આ બદલાવ સાથે અનુકૂલન ન સાધી શકે તો તેનું મૃત્યુ થાય છે. હવે આપણે વિવિધ પ્રકારના નિવાસસ્થાનમાં જોવા મળતા પ્રાણીઓ અને તેના અનુકૂલન વિશે વાત કરીએ. તેમાં આપણે જોઈએ કે રણમાં ઊંટ વિશે આપણે વાત કરી હતી. હવે રણમાં ઊંટની સાથે ઉંદર અને સાપ જેવા પ્રાણીઓ રહે છે, જે કેવા પ્રકારનું અનુકૂલન ધરાવે છે? તો કે રણ પ્રદેશમાં ખૂબ ગરમી હોય, તેથી ગરમીથી બચવા માટે ઉંદર અને સાપ જેવા પ્રાણીઓ છે તે દરમાં રહે. દરમાં તેઓ આસાનીથી અવરજવર કરી શકે તે માટે તેનું શરીર નળાકાર હોય. વળી આ પ્રાણીઓ માત્ર રાત્રે જ બહાર નીકળતા હોવાથી તેની આંખો છે તે નબળી હોય, વળી બિલોરી કાચ જેવી હોય, જેથી રાત્રે તે આરામથી જોઈ શકે. તેનું શરીર સ્થિતિસ્થાપક હોય. હવે રણમાં જોવા મળતી વનસ્પતિ થોર વિશે વાત કરીએ તો આપણે સૌ આગળ જોઈ ગયા કે રણ પ્રદેશમાં પાણી ખૂબ ઓછું હોય છે, તેથી રણમાં થતી વનસ્પતિના પર્ણો ખૂબ નાના હોય. પર્ણો નાના હોય તો બાષ્પોત્સર્જનની ક્રિયા ઓછી થાય અને વધારે પાણી ગુમાવે નહીં. હવે પર્ણો નાના હોવાને કારણે જરૂરી ખોરાક બનતો નથી, તેથી અનુકૂલનની દ્રષ્ટિએ તેનું પ્રકાંડ લીલા રંગનું હોય, જાડું અને દળદાર હોય છે, જેથી કરીને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જરૂરી ખોરાક બનાવી શકે. પર્ણો છે તેનું કંટકમાં રૂપાંતર થયેલું હોય, જેથી રણમાં જોવા મળતા પ્રાણીઓ તેને જલ્દીથી ખાઈ શકે નહીં. વળી રણમાં પાણી ખૂબ ઊંડે સુધી હોય, તેથી પાણીનું શોષણ કરવા માટે મૂળ છે તે ઊંડે સુધી વિસ્તરેલા હોય છે. ત્યાર પછી આપણે પર્વતીય વિસ્તારમાં જોવા મળતા પ્રાણીઓ અને વનસ્પતિની વાત કરીએ તો પ્ર પર્વતીય પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ છે તે શંકુ આકારની હોય, તેની ડાળીઓ ઢળતી એટલે નીચેની તરફ હોય, જેથી ખૂબ વરસાદ હોય કે બરફ પડતો હોય તો તે સરળતાથી સરકી જાય. પર્વતીય વિસ્તારમાં જોવા મળતા પ્રાણીઓ છે તે ઠંડકથી બચવા માટે જાડી ચામડી અને રૂંવાટી ધરાવે છે, સાથે સાથે પગમાં જા મજબૂત ખરી ધરાવે છે, તેથી કરીને તે ઢાળ ઉપર સરળતાથી દોડી શકે.